હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ફરાળી કુકીઝની રેસીપી. આને આપણે ફરાળી બિસ્કીટ પણ કહી શકીએ છીએ. ફરાળી કુકીઝ બનાવવા એ સાવ ઇઝી છે ફ્રેન્ડ્સ. તે ફક્ત 15 મિનિટમાં તૈયાર થઈ જાય છે. ફરાળી કુકીઝ બનાવવા માટે આપણે સૌથી પહેલાં 100 ગ્રામ રાજગરાનો લોટ, 100 ગ્રામ મોરૈયાનો લોટ અને 100 ગ્રામ સિંગોડાનો લોટ લેવાનો હોય છે. એ બધો લોટ લઈ અને મિક્સ કરી આપણે સાઈડમાં રાખી દેવાનો છે. પછી આપણે તેમાં 150 ગ્રામ ખાંડ લેવાની હોય છે. એક વાસણમાં 150 ગ્રામ ખાંડ લઈ તેમાં 100 ગ્રામ ઘી કાં તો 100 ગ્રામ બટર એડ કરવાનું હોય છે. ઘી અને બટર એડ કરી અને ઘી અને બટર તે મિશ્રણને આપણે બરાબર ફેંટવાનું હોય છે. તે એકદમ ક્રીમી ફોર્મમાં આવે ત્યાં સુધી તેને ફેંટવાનું હોય છે ફ્રેન્ડ્સ. તે બરાબર ફેંટાઈ જાય પછી જે ત્રણેય લોટ આપણે હતા મિક્સ કરેલા, સિંગોડાનો, રાજગરાનો અને મોરૈયાનો, તે એ ફ્લફી બેટરમાં એડ કરવાનો હોય છે. એડ કરી તેનો બરાબર લોટ બાંધી લેવાનો હોય છે. લોટ બાંધી આપણે તેને 15 મિનિટ સુધી ફ્રીજમાં રેસ્ટ આપવાનો હોય છે. ફ્રીજમાં રેસ્ટ આપી આપણે આ રીતના નાના નાના કુકીઝ, બિસ્કીટ, કુકીઝ કહો કે બિસ્કીટ કહો, તે આપણે આ રીતે નાના નાના વાળી લેવાના હોય છે. નાના નાના બિસ્કીટ વાળી અને આપણે એની ઉપર બદામ અથવા કાજુ કે પિસ્તા કોઈ બી જે તમને મારી પાસે અવેલેબલ હોય તે લઈ ઉપરથી આપણે ચોંટાડી દેવાનું હોય છે. ઉપરથી આપણે લગાવી તેના પર દૂધવાળો હાથ અથવા તો દૂધવાળું બ્રશ લગાવવાનું હોય છે, જેથી તે એકદમ ક્રિસ્પી બને. પછી આપણે ઓવનમાં 15 મિનિટ માટે બેક કરવા રાખવાના હોય છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, 15 મિનિટ પછી તૈયાર છે આપણા ફરાળી કુકીઝ. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. ફ્રેન્ડ્સ, આ કુકીઝ બનાવવા તે એકદમ ઇઝી છે. જો તમારી પાસે ઓવન ન હોય તો તમે કડાઈમાં પણ બેક કરી શકો છો. કડાઈમાં બેક કરવા માટે આપણે સૌથી પહેલાં કડાઈ ગેસ પર રાખવાની હોય છે. ગેસની આંચ ધીમી કરી અને કઢાઈમાં કશું નાખવાનું નથી અને તે ઢાંકી અને 10 મિનિટ સુધી કઢાઈને ગરમ કરી લેવાની છે. કઢાઈ ગરમ થાય પછી કૂકીઝવાળી ડીશ રાખી કોઈ પણ સ્ટેન્ડ લેવાનું હોય છે. જો તમારી પાસે સ્ટેન્ડ ન હોય તો તમે વાટકો લઈ ઊંધો રાખી અને આ કૂકીઝવાળી ડીશ રાખી દેવાની હોય છે અને ઉપરથી હવા ન જાય એ રીતે ઢાંકી દેવાનું હોય છે. પછી આપણે 10 મિનિટ સુધી કૂકીઝને બેક કરવાના છે. ફ્રેન્ડ્સ, મેં તમને કઢાઈ અને ઓવન બંનેમાં કઈ રીતે કૂકીઝ બેક કરવા તે રેસીપી સમજાવી લીધી છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા ફરાળી કૂકીઝ. તો ફ્રેન્ડ્સ, તમને આ મારી રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. ફ્રેન્ડ્સ, કૂકીઝ બન્યા પછી આપણે 15થી 20 મિનિટ માટે તેને ઠરવા મૂકવાના હોય છે. કૂકીઝ ઠંડા થાય પછી તેને એન્જોય કરો. તો તૈયાર છે આપણા બટર કૂકીઝ. તો ફ્રેન્ડ્સ, તમને રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.